Hi guys, આજે આપણે એવો જબરદસ્ત ટેસ્ટી ને એકદમ સરસ ચટાકેદાર નાસ્તો કે આ કડકડતી ઠંડીની અંદર જો આવું કંઈક મળી રહે અને વળી પાછું ઘણી વખત એવું બને કે વીકેન્ડમાં આપણે લાસ્ટમાં જે કંઈ શાકભાજી લાવ્યા હોય એમાંથી થોડું ઘણું જ શાકભાજી બચ્યું હોય અને એમાંથી કંઈક આપણે નવું ક્રિએટ કરવું હોય તો આ વાનગી એમના માટે બેસ્ટ છે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમને ટી ટાઈમમાં કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થઈ હોય તો એમાં પણ એકદમ બેસ્ટ. તમે જુઓ, મારી ડોટર પણ
Mama, it's really yummy.
Enjoy કરે છે. તો એમના માટે થઈ અને સૌપ્રથમ તો આપણે એક કોબી ચીભડું લીધું છે, ગાજર છે, કેપ્સિકમ છે, રીંગણું બટેટું, આદું મરચું, ટૂંકમાં જે કાંઈ ઘરની અંદર શાકભાજી હોય, ફ્રીજમાંથી જે શાકભાજી મળે દરેક શાકભાજી તમે આની અંદર ઉપયોગમાં લઈ શકો છો. તમે કોઈપણ બીવાળા ટૂંકમાં લીલા શાકભાજી લેવા માંગતા હોય, એમાં તમે વટાણા છે, તુવેર છે તો એ પણ લઈ શકો છો, પણ એમને પણ આ રીતે ચોપરની અંદર ચોપ કરી લેવા જરૂરી છે, કારણ કે જો એમને આખા રાખીશું તો એ આગળ છે એ ફૂટવાની સંભાવના રહે છે. તો બસ એમને આ રીતે આપણે ચોપરમાં બધું શાકભાજી છે એમને વારાફરતી આ રીતે ચોપ કરી લેવાનું છે. તો આપણે કોબી અને ગાજર બંનેને સારી રીતે ચોપ કરી લીધા છે. તમે ચોપની જગ્યાએ તમે એમનું ઝીણું ઝીણું કટિંગ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો અને મીડિયમ ગ્રેટરની અંદર તમે ખમણ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. તો લગભગ 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને એમાં તીખું એવું એક મરચું એડ કર્યું છે અને ચીભડું અડધું ચીભડું એડ કરી અને બસ એમને પણ આ રીતે ક્રશ કરી લીધું છે, ચોપ કરી લીધું છે. અને હવે વધ્યા છે કેપ્સિકમ, રીંગણ અને બટેટું. તો બટેટું અને રીંગણ છે ને ખાસ તો લાસ્ટમાં રાખવાના, કારણ કે એ હવાની સાથે એમની પ્રોસેસ થાય છે ને તો એ ઝડપથી કાળું પડી જતું હોય છે. આપણે અનુભવ કર્યો જ હોય છે કે ગમે ત્યારે આપણે રીંગણ બટેટાનું શાક બનાવતા હોઈએ તો એ ઝડપથી કાળા પડી જતા હોય તો આપણે પાણીમાં રાખતા હોઈએ છીએ, કારણ કે એનું કારણ એ જ છે કે એમાં લોહ તત્વનું પ્રમાણ છે એ ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલા માટે એ હવાની સાથે ટૂંકમાં એ ક્રિયા કરશે અને એકદમ જ ઝડપથી કાળું થઈ જશે. અત્યારે જુઓ અંદરથી કેટલું રીંગણ છે એ સફેદ દેખાય છે, પણ થોડી વારની અંદર તમે જોશો તો એકદમ જ એમનો કલર છે એ ચેન્જ થઈ જતો હોય છે. તો અત્યારે જુઓ એમનો કલર છે કેવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણું પ્રોપર બધું જ શાકભાજી છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમને એક મોટું બાઉલ લેશું અને બાઉલની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે.
તો આપણે બધું જ શાકભાજી છે એ બાઉલ, મોટા બાઉલની અંદર કે જેમાં આપણે મિક્સ કરવાની મજા આવે એમની અંદર લઈ લેવાનું છે. અને હવે આપણે આમાં જુઓ કોઈ ઝાઝા મસાલા પણ એડ નહીં કરીએ. અને અત્યારે ધાણાભાજી પણ ખૂબ જ સારા પ્રમાણમાં આવતી હોય છે, તો ધાણાભાજીનો પણ ઉપયોગ કરીએ આપણે. ને હવે મસાલાઓની અંદર માત્ર ને માત્ર બે જ મસાલા આપણે ઉપયોગમાં લેશું, એ છે નિમક અને મરી પાવડર. ખરેખર તમને લાગશે કે આ તો ફીકું તૈયાર થશે, પણ નહીં, તમે યકીન નહીં માનો, પણ એટલું ટેસ્ટી લાગશે આપણો આ નાસ્તો છે, એકદમ સરસ ચટાકેદાર લાગશે. કોઈ ઝાઝા મસાલાની જરૂરિયાત પણ નથી રહેતી. અને હવે આપણે એમની અંદર 5થી 6 ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે, જે સેવ ગાંઠિયામાં આપણે ઉપયોગમાં લઈએ છીએ, ઝીણો ચણાનો લોટ લીધો છે. અને આપણે કેટલો લોટ એડ કરીશું તો તમે અત્યારે જુઓ તો થોડુંક શાકભાજીનું પ્રમાણ આમાં દેખાય છે, તમે જોઈ શકો છો. તો થોડાક લોટની વધારે જરૂરિયાત લાગે છે, તો હજુ આપણે એમની અંદર 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ છે એડ કરી દઈશું. અને હવે આપણે એમની અંદર થોડું જેટલી ટૂંકમાં જરૂરિયાત લાગે એ પ્રમાણે આપણે એમની અંદર પાણી એડ કરવાનું છે. અને જેવી રીતે સૌરાષ્ટ્ર અને ખાસ ગુજરાતની અંદર લોકોને ભજીયાનું શોખીન હોય છે અને bhajiya વારે વારે ખાતા હોય છે, તો એમને ખબર હોય છે કે ભજીયાનું બેટર આપણે કેવું રેડી કરીએ છીએ. બસ આપણે એ જ રીતનું આપણું આ બેટર છે એ તૈયાર કરી લેવાનું છે. તો બસ માત્ર 2 ઘૂંટડા કહી શકાય એટલું પાણી એડ કર્યું છે. અને તમે જુઓ આપણું બેટર છે એકદમ પરફેક્ટ થયું છે કે નહીં, આ રીતે ચેક કરી લઈએ. તો હાથમાંથી પાડશું એટલે સરસ આરામથી પડી જાય, તો એ પરફેક્ટ થયું છે. હવે આપણે થોડું હાથને તેલવાળો કરી અને બસ 3 આંગળીઓની મદદથી તમે આ કરશો, 2 આંગળી અને અંગૂઠાની મદદથી, તો એકદમ આસાનીથી તમે આમના pakoda છે એ તૈયાર કરી શકશો. તો આપણે અત્યારે ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. વચ્ચે વચ્ચે લાગે હાઈ થઈ ગઈ છે તો લો કરી શકો છો. બહુ વધારે એમનો કલર પણ ચેન્જ કરવાનો નથી, માત્ર 1થી 1.5 મિનિટ માટે આ રીતે અલટાવી પલટાવી અને બસ હળવું એવું જ કૂક કરવાનું છે. અને આપણે વધારે ક્રિસ્પી કરવા છે એટલા માટે થઈ અને બહુ વધારે કૂક ન કરતાં આપણે 2 વખત ડબલ ફ્રાય કરીશું, એટલે બસ આટલા થાય એટલે એ પરફેક્ટ થઈ ગયા છે. તો આપણે એમને કાઢી લેશું. અને તમે તમારી પાસે જો શાકભાજી વધ્યું હોય તો તમે કેવા કેવા નાસ્તા બનાવો છો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. તો અત્યારે તમે જુઓ આપણું પેલી બેચ છે એ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે તેલ હજી આપણું સરસ ગરમ જ છે, તો આપણે હજુ પણ એમના આ રીતે pakoda બનાવી લઈએ. અને હું તો આમને pakoda કહું અથવા તો mix veg bhajiya પણ કહું છું. તમે આમને શું નામ આપવા માંગો છો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને તમે સરસ મજાનું કંઈક યુનિક નામ આપશો તો હું નેક્સ્ટ વિડીયોની અંદર એમને હાઇલાઇટ કરીશ.
અને તમે કયા સિટીમાંથી મારા વિડીયો વોચ કરો છો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને હવે જુઓ, આપણે આ બેચ ફ્રાય થાય છે ત્યાં જે પેલી બેચ રેડી થઈ છે એમને આ રીતે આપણે ફ્લેટ કરવાના છે. કોઈપણ સપાટ તળિયાવાળું વાસણ લેશું અને હળવેકથી પ્રેસ કરીશું એટલે એકદમ આસાનીથી આપણા બધા જ pakoda છે એકદમ ફ્લેટ થઈ જશે. અને હજી આપણે કરીએ છીએ ત્યાં તો આપણી બીજી બેચ પણ રેડી થઈ ગઈ છે. અને જો આ કરવું પણ એકદમ જ આસાન છે, કોઈ ઝંઝટ નથી, એકદમ ઝટપટ બની જતો આપણો આ નાસ્તો છે. બાળકોને ક્યારેક એવું ઈચ્છા થાય કે કંઈક ચટપટું ખાઈએ અને આપણી મમ્મીઓને હેલ્ધી ખવડાવવાનું પણ ભૂત હોય જ છે, તો ખાસ આવા અવનવા વેજીટેબલ્સ જે બાળકો ખાવાનું ખાસ તો એવોઇડ કરતા હોય છે, એમને શાકભાજી ખાવું ગમતું નથી હોતું, તો આપણે આ રીતે પણ એમને શાકભાજી ખવડાવી દઈએ તો ખરેખર ખાશે ને તો એ એન્જોય કરતાં કરતાં ખાશે. હું આગળ તમને મારી ડોટરને પણ બતાવીશ કે એ રીતે એન્જોય કરે છે. અને જુઓ, આ પણ 1થી 2 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર જ કૂક કર્યા તો એકદમ જ એમનો સરસ મજાનો કલર છે એ ગોલ્ડન થઈ ગયો છે. તો આપણે આટલા જ ક્રિસ્પી અને એકદમ સરસ મજાના કરકરા આપણે થાય ત્યાં સુધી કરવાના છે. અને હવે આપણી પાસે જેટલા પણ ફ્રાય થઈ ગયેલા pakoda છે એમને ધીમે ધીમે તેલની અંદર એડ કરી દેવાના છે. જેટલા શક્ય એટલા એમની અંદર ટૂંકમાં સમાય એટલા બધા જ pakoda છે એ એડ કરી દેવાના છે અને સારી રીતે આપણે એમને ફ્રાય કરી લેવાના છે. જો મિત્રો તમને મારા અવનવા વીડિયો ગમતા જ હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. અને જો કેટલા કરકરા થયા છે ને એકદમ જ કુરકુરા ઉપરથી અને અંદરથી સરસ મજાના સોફ્ટ. તો જો આ વીડિયો તમને આજનો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ ચોક્કસથી કરજો અને નીચે આવતા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો. અને મેં તમને કીધું હતું એ મુજબ કે થોડુંક અમથું આપણી પાસે શાકભાજી છે એમાંથી પણ આખા પરિવાર માટે તમે ઘણો બધો નાસ્તો, ટૂંકમાં તમારે 4-5 સભ્યો હશે ને ઘરમાં તો પણ એ આસાનીથી ટી ટાઈમનો એ એન્જોય કરી શકે એટલો નાસ્તો છે એ આપણો તૈયાર થશે, ઢગલાબંધ એવો નાસ્તો. અને એ ફ્રાય થાય ત્યાં હું તમને મારી ડોટર બતાવું કે હજુ તો મારું કામ ચાલુ છે અને એને એનું કામ ચાલુ કરી દીધું. જો કેવી મજા આવે છે એમને. તો આપણો સરસ મજાનો ડીશ ભરી અને આપણો બધો જ નાસ્તો છે એ રેડી થઈ ગયો છે. તમે વધારે એમને ટેસ્ટી કરવા માંગતા હોય તો ઉપરથી તમે એમને ચાટ મસાલો પણ એડ કરી શકો છો, લાલ મરચું પાવડર પણ ભભરાવી શકો છો. એમ બધું કર્યા વગર પણ આપણો નાસ્તો છે એકદમ સરસ ટેસ્ટી થઈ ગયો છે. તો મેં એમને ટોમેટો કેચઅપની સાથે સર્વ કર્યો છે. તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો ગમે તો તમે મને કમેન્ટ પણ ચોક્કસથી કરજો. Thank you for watching this videos.